નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. Vadodara ના માલસર અસા નર્મદા બ્રિજ પર હિટ એન્ડ રનની ઘટના બની. અજાણ્યા વાહને બાઇક ચાલકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો. શિનોરથી બાઇક લઈને સિસોદરા ગામે જતા ખેડૂત જયેશભાઈ પટેલને અકસ્માત નડ્યો. અકસ્માતમાં ઘટના સ્થળે ખેડૂત જયેશભાઈ પટેલનું મોત નીપજ્યું. Vadodara થી ખેતીકામ અર્થે જયેશભાઈ પટેલ રોજ સિસોદરા ગામે અપડાઉન કરતા હતા. Vadodara થી શિનોર સુધી એસટી બસમાં અને ત્યારબાદ ત્યાંથી બાઇક લઈને તેઓ સિસોદરા જતા હતા. અકસ્માતને પગલે શિનોર પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી.
આ સવારમાં ભાઈ અહીંયાથી જતા હતા. એ રોજ Vadodara થી ખેતી કરાવવા માટે આવે છે અને સિસોદરાના વતની છે. સવારમાં એમનું નામ છે જયેશભાઈ આનંદભાઈ પટેલ અને સવારમાં ફોગને વધારે હોવાથી હવે શેની હાથે એક્સિડન્ટ થયો છે એ કંઈ ખબર નથી પડતી અને અહીંયા બધા ટર્બા ઊભા રહેલા હતા ખરા. તો જાણ થતાં ખબર પડી કે ભાઈ, આ જયેશભાઈ જે છે એ સિસોદરાના છે. તો સિસોદરા જાણ કરી. અત્યારે એમના ઘરના બધા આવી ગયા છે અહીંયા અને બનાવમાં એમનું મૃત્યુ પામેલું છે.